આપ જોઈ રહ્યા છો Spark Today News. કરજણ ખાતે જિલ્લા કક્ષાની ચેસ ટુર્નામેન્ટ સ્પર્ધા યોજાઈ છે. કરજણ પાદરા રોડ પર ચિન્મય ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે બરોડા એસજીએફઆઈની જિલ્લા કક્ષાની ચેસ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં જિલ્લાભરથી અલગ અલગ સ્કૂલમાંથી 200 જેટલા વિદ્યાર્થીઓ આ સ્પર્ધામાં ભાગ લીધો છે. વિજેતા ઉમેદવાર રાજ્ય કક્ષામાં ભાગ લેશે તેવી માહિતી સામે આવી છે.
કરજણ તાલુકામાં ચિન્મય ઇન્ટરનેશનલ સ્કૂલ ખૂબ ભાગ્યશાળી છે કે આપણને કરજણ તાલુકાની અંદર એસજીએફઆઈ બરોડા તરફથી ડિસ્ટ્રિક્ટ લેવલની અંડર 14, અંડર 17 અને અંડર 19ની ચેસ ચેમ્પિયનશિપનું આયોજન આપણા ચિન્મય ઇન્ટરનેશનલ સ્કૂલને મળ્યું છે. એટલે કરજણ તાલુકા માટે બહુ ગૌરવની વાત છે. એટલે અહીંયા બરોડાની સારી સારી સ્કૂલોના 200 જેવા વિદ્યાર્થીઓ આજે ચેસ ચેમ્પિયનશિપમાં પાર્ટિસિપેટ કરી રહ્યા છે અને એના પેરેન્ટ્સ પણ આપણી સ્કૂલમાં આવ્યા છે. એટલે એ લોકો આજે રમશે અને એમાંથી જે જે જીતશે બાળકો, એ લોકો સ્ટેટ લેવલે આપણા Gujarat સ્ટેટને રિપ્રેઝેન્ટ કરશે. અને આજે આપણે બધા જ સ્કૂલ અને બધા ટીચર્સ તરફથી, બધા પેરેન્ટ્સ તરફથી બધા જ બાળકોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ કે એ લોકો સ્ટેટ લેવલ રમે અને Gujarat નું નામ રોશન કરે, આપણા કરજણ તાલુકાનું નામ રોશન કરે, એ જ ભગવાનના ચરણે પ્રાર્થના. Thank you.